સાબરકાંઠા જીલ્લાની સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી મામલો. સોળ બેઠક પૈકી પંદર બેઠક થઈ હતી બિનહરીફ. માલપુર બેઠક માટે ગઈકાલે યોજાયું હતું મતદાન. મતગણતરીના અંતે બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલનો વિજય. ભાજપ પ્રેરિત પેનલના પંદર સભ્યો બિનહરીફ થયા હતા. માલપુર બેઠક પર ભાજપ પેનલના ઉમેદવાર હસમુખ પટેલની હાર. નવસો દસ ટોટલ મતદારો હતા, જે પૈકી નવસો ચાર મતદારોએ કર્યું હતું મતદાન. ત્યારબાદ માલપુર ખાતે વિજય રેલી કઢાઈ.
કાકા, જે પ્રકારે આ સાબરડેરીનું ઇલેક્શન થવા પામ્યું હતું, એમાં એક જ બેઠક આપની બેઠક હતી અને આપનો વિજય થયો છે, શું કહેશો?
સાબરડેરીની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ધાક, ધમકી, દબાણ અને સરકારી તંત્રનો દુરુપયોગ કરીને એટલા બધા લોકોને ડરાવી દીધા હતા. સમય બદલાયો છે કે પ્રજા આજે લોકો એમના કાર્યકરો કદાચ ડરે, પણ પ્રજા અને મતદારો એમનાથી કોઈ ડરતા નથી. ત્યારે માત્ર એક જ બેઠકની ચૂંટણી હોય, પંદર ચૂંટાયેલા ધાક ધમકી અને સાબરડેરીનું તંત્ર, સુપરવાઇઝરો ધાક ધમકીથી મતદારોને ધમકાવતા હતા કે જો મત નહીં આપો તો તમારી મંડળી બંધ કરી દઈશું, ડેબિટ આપીશું. પણ વિશ્વાસપૂર્વક ગુજરાતના અને સાબરકાંઠા અરવલ્લીના મતદારોને અને મંડળીના ચેરમેન, સેક્રેટરી અને દૂધ ઉત્પાદકોને હું ખાતરી આપું છું કે સાબરડેરીના બોર્ડમાં એમનો થતો અન્યાય કોઈ પણ સંજોગોમાં સહન કર્યા વગર એમની સામે લડતો રહીશ. એમના જે કંઈ ફ્રોડ કૌભાંડ હશે એને ઉજાગર કરીશ અને પ્રજાને વધુમાં વધુ ફાયદો થાય એ પ્રકારનું કામ કરતો રહીશ. સોમવારનો દિવસ મારા માટે સાબરડેરીમાં હશે. લોકોના પ્રશ્નો માટે હંમેશા હું ઝઝૂમતો રહીશ. પ્રજા ઉપર, મતદારો ઉપર મને એટલો વિશ્વાસ હતો કે આ જીત માટે ગમે તે ધાક ધમકી આવે પણ હંમેશા હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની માફક હોમાવા માટે પણ હું તૈયાર હતો. પ્રજા મને કહેતી હતી એકલા લડો છો, કૂટી મારશે, પણ મતદારો પર મને પૂરો વિશ્વાસ હતો અને આ મતદારોનો વિજય છે, મારો વિજય નથી.
રિપોર્ટર વનરાજ ખાટ, માલપુર, અરવલ્લી.